અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના આંટિયાદેવ ગામમાં 4 એપ્રિલ 2025ના રોજ એક દંપતીએ વ્યાજખોરોના અસહ્ય ત્રાસથી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. 14 દિવસ બાદ દંપતીના પુત્રે માતાના ફોનમાંથી મળેલા વિડીયો અને અન્ય પુરાવાના આધારે પોલીસ ફરિયાદ નોંધાવી. આપઘાત પહેલા બનાવેલા વિડીયો અને સુસાઇડ નોટના આધારે રણેચી ગામના અતુલ પટેલ અને પીપોદરા શેઢા ગામના બબાભાઈ ભરવાડ વિરુદ્ધ ગુનો નોંધાયો. વ્યાજખોરોએ દિવસના 10% કે તેથી વધુ વ્યાજના દરે પૈસા ઉછીના આપી પરિવારને સતત હેરાનગતિ અને ધમકીઓ આપી હતી, જેના કારણે આ પગલું ભરાયું. ગુજરાતમાં આર્થિક સંકડામણ અને વ્યાજખોરોના ત્રાસને કારણે આપઘાતની ઘટનાઓ વધી રહી છે. તાજેતરમાં સુરતમાં રત્નકલાકારના પરિવારના ત્રણ સભ્યોએ આર્થિક તંગીને કારણે આપઘાત કર્યો, જ્યારે સાબરકાંઠામાં પણ 2 દિવસ પહેલા એક પરિવારે સામૂહિક આપઘાત કર્યો હતો. આ ઘટનાઓથી વ્યાજખોરી અને આર્થિક શોષણ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. પોલીસે અરવલ્લીના કેસમાં તપાસ શરૂ કરી છે, પરંતુ આવી ઘટનાઓ રોકવા માટે વ્યાપક પગલાંની જરૂર છે. રાજકોટના ગોંડલમાં ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સહિત પાંચ લોકો વિરુદ્ધ હની ટ્રેપનો ગુનો નોંધાયો છે. ફરિયાદમાં જણાવ્યું છે કે આરોપીઓએ પૈસાની માંગણી કરી અને જાનથી મારવાની ધમકી આપી હતી. ગોંડલ બી ડિવિઝન પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને આ ઘટનાએ સ્થાનિક સમાજમાં ચર્ચા જગાવી છે. જૂનાગઢના ભેંસાણ તાલુકાના રામપુર ગામમાં 17 એપ્રિલ 2025ની રાત્રે સેપ્ટિક ટેન્ક સાફ કરતી વખતે ગેસ ગળતરની ઘટના બની. આ દુર્ઘટનામાં ઝેરી ગેસની અસરથી સાળા બનેવીના મોત નીપજ્યા, જ્યારે મકાન માલિકને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ઘટનાએ ગામમાં સનસનાટી મચાવી અને પોલીસે તપાસ શરૂ કરી છે. 17 એપ્રિલ 2025ના રોજ સુરતના માંડવી તાલુકાના નોગામા ગામ નજીક મહારાષ્ટ્ર જતો કાજુ ભરેલો ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા પલટી ગયો. ટેમ્પોમાં ભરેલા કાજુના બોરા ફાટતા હજારો રૂપિયાના કાજુ રસ્તા પર છવાઈ ગયા. આ સમાચાર ગામમાં ફેલાતા સ્થાનિક લોકોએ ખિસ્સા, થેલા, રૂમાલ અને શર્ટના ખૂણામાં કાજુ ભરી લૂંટવાની હોડ લગાવી. કેટલાક લોકો સ્કૂટર અને સાયકલ પર કાજુ લાદી લઈ ગયા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેની આસપાસના વિસ્તારોમાં ભારે ચર્ચા થઈ રહી છે.